દેશ ભલે અમૃતકાળમાંથી પસાર થઈ રહ્યો હોય, પણ ગુજરાતનું આ ગામ વિકાસની રાહ જોઈને બેઠો છે. જી હા, આ દ્રશ્યો છે ગુજરાતના ગીરગઢડા તાલુકાના સોનપરા ગામના, જ્યાં વિકાસ સરનામું ભૂલ્યો છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે ડેવલપમેન્ટની ગુલબાંગો પોકારતું તંત્ર અને તેના ચોપડે આ ગામની સમસ્યા જાણે હાંસિયામાં ધકેલાઈ ગઈ છે. ચોમાસામાં જ્યારે ચંદ્રભાગા નદીમાં નવા નીર આવે ત્યારે ગ્રામજનો અને ખેડૂતોમાં ચોક્કસ આનંદની લાગણી અનુભવાય છે, પણ દરેકના મોઢા પર પાણીના પ્રવાહ જોઈને એક ચિંતાની લકીર પણ ઉપસી આવે છે. કારણ કે અહીં વસતા સિત્તેર જેટલા ખેડૂત પરિવારોના બાળકોને શાળાએ જવા માટે પરિવારજનો કેડસમા પાણીમાં બાળકોને ખભે બેસાડીને પહોંચાડવા મજબૂર છે. ચંદ્રભાગા નદી પર પુલના અભાવે નાગરિકોને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આ વિસ્તારના ખેડૂતો રોજનું પાંચસો લીટરથી વધુ દૂધ ઉત્પાદન કરે છે. જ્યારે નદીમાં વધુ પાણી હોય ત્યારે પાણીમાં ઉતરી શકાતું નથી, જેને કારણે દૂધ આપવા જઈ શકાતું નથી અને આર્થિક નુકસાની પણ ભોગવવી પડે છે.
પ્રશ્ન એ છે કે આ ચંદ્રભાગા નદી ઉપર પુલ બનાવવામાં આવે. આ નદીની અંદર આગળ overflow dam, Bhangeshwar dam overflow થાય એટલે ત્યાં પાણી જોરદાર આવે છે અને પાણીના કારણે અમારા સિત્તેર જેટલા ખેડૂતો સામેની કાંઠે રહે છે, તેને ગામમાં અવર જવર કરતા તકલીફ પડે છે. આ બાબતે અમે જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ, ધારાસભ્યશ્રીને, સાંસદશ્રીને બધાને રજૂઆતો કરેલી છે. કોઈ અધિકારી કે કર્મચારી કે કોઈ પદાધિકારી અમારું કોઈ આ માંગણીને યોગ્ય માર્ગદર્શન કે કોઈ સાંભળવા તૈયાર નથી.
ગામના સરપંચે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી અહીં સત્વરે કોઝવે બનાવવાની માંગ કરી છે. વહીવટીતંત્ર દ્વારા નદી પર કોઝવે બનાવવા માટે માપણી તો અનેકવાર થાય છે, પરંતુ કોઝવે બનતો નથી.
અમારું ગામ છે ગીરગઢડા તાલુકાનું સેવાડાનું ગામ સોનપરા, ગીર સોમનાથ જિલ્લાનું ગીરગઢડા તાલુકાનું સોનપરા ગામ છે. અત્યારે મીડિયાની ટીમ દ્વારા અને ખેડૂતો દ્વારાના જે તમે તમારા દ્વારા જે ઇન્ટરવ્યૂ લીધા છે કે આ ગામની પરિસ્થિતિ કઈ છે, પાછળ રહેતા ખેડૂતો અંદાજિત મારા માનવા પ્રમાણે સિત્તેર એંસી પરિવાર સામે કાંઠે રહી છે. ત્રીસ પાંત્રીસ બાળકો રોજે નિશાળે ભણવા આવે છે. આ પરિસ્થિતિ અમારા ગામની ના નદીના વોકળો આ વર્ષોથી આ જ કન્ડિશનની અંદર જ્યારે જ્યારે ચોમાસું ચાલુ થાય છે ત્યારે આ જ કન્ડિશન ચાલુ થાય છે. બાળકોને લેવા જવા, ગામના યુવાનોને લઈને પછી બાળકોને મૂકવા જવા, લેવા જવા. બીજું એ છે કે આ એવું નથી કે તમે કેમ રજૂઆત નથી કરી, કદાચ એમ કે રજૂઆત અમે સિંચાઈ વિભાગમાં કાર્યપાલ ઇન્જિનિયરમાં સાંસદ સભ્યને, એમએલએને, પ્રદ્યુમન પ્રદ્યુમનભાઈ વાંઝા એને અમે રજૂઆત કરેલ છે.
સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાને રજૂઆત કરેલી છે. ગ્રામ પંચાયતના લેટર પેડ ઉપર પચાસ પચાસ સો સો જણાની ગામનાની સહી લઈને કે અમારી આની રજૂઆત કરેલ છે. ખુદ સિંચાઈના વિભાગના અધિકારીઓ આવીને જોઈ ગયેલા છે, માપ સાઇઝ કરી ગયેલા છે. એને આજે બે ત્રણ વર્ષ થઈ ગયા. અવારનવાર કેટલી રજૂઆત કરી હશે, છતાંય અમારા ગામની આ વ્યથા કોઈ અધિકારી કોઈ સાંભળવા તૈયાર નથી. હા, જ્યારે જ્યારે ઇલેક્શન આવે છે, ચૂંટણી આવે છે, મતદાનની હિસાબે તમારે શું જોઈએ છે, શું ઘટે છે, લખી દો.
ગ્રામજનોનું કહેવું છે કે ચૂંટણી સમયે વોટ માગવા આવતા નેતાઓ અને આશ્વાસનો પણ મળે છે, પરંતુ ગામનો પ્રશ્ન હલ થતો નથી. હવે જોવાનું એ રહે છે કે જનપ્રતિનિધિ સહિત તંત્ર આ બાબતે યોગ્ય નિર્ણય કરે છે કે પછી તારીખ પે તારીખ જેવો ઘાટ ઘડાય છે.